ગઈ તારીખ 6/10/2025ના રોજ સુરતના વેસુ વિસ્તારમાં સુમન આવાસની બાજુમાં ઓમ આઇકોન નામની એક બિલ્ડિંગ છે, ત્યાં એક બાબુ પટેલને નું મર્ડર થયેલું, જે મર્ડર અનડિટેક હોય અને જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામ કરી રહી હતી, જેમાં police inspector J N Goswami, PSI PI Vala, PSI Vishal Dhangad, PSI Bhati, PSI Sisodiya વગેરે અલગ અલગ ટીમો આ બાબતે કામ કરી રહી હતી. એમાં આ લોકોને એક ઇન્ફોર્મેશન અને ટેકનિકલ હ્યુમન સર્વેલન્સ અને સીસીટીવી આધારે એક લીડ મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે એટલે કાલે લેટ નાઇટ અતુલ જંગ બહાદુર સિંહ નામના એક જોનપુરનો રહેવાસી છે અને અહીંયા શાંતાનગર પાંડેસરામાં રહેતા એક 22 વર્ષના ઈસમની ધરપકડ કરી છે, જે પાંચેક વર્ષથી સુરતમાં રહે છે અને છૂટક મજૂરીનું કામ કરે છે. આ બંનેને કોઈ બાબતે બોલાચાલી અને ઝઘડો થતા જેના અનુસંધાને આણે એને ચપ્પુ મારી દીધેલું હતું. અતુલ જંગ બહાદુર શાંતાનગરમાં રહે છે અને ચપ્પુ એ પોતાની પાસે જ રાખતો હતો અને ઘણા સમય પહેલાં સુરતના જે બજારમાંથી વેચાતું લીધેલું ચપ્પુ કહે છે અને આગળની તપાસ આ કેસમાં ચાલી રહી છે.
સાહેબ, હત્યાનું કારણ શું સામે?
લડાઈ ઝઘડા બોલાચાલી થઈ હતી. આની પાસેથી ચપ્પુ પહેલેથી લઈને જ આ ફરતો હતો અતુલ જંગ બહાદુર. ઓલ ઓફ સડન થઈ ગયું એવું પણ નથી, ચપ્પુ એને ઘણી પાસે હતું, પણ એનું 22 વર્ષનો છે, 17 મુંબઈ એના મા બાપ સાથે રહેતો હતો. મૂળ યુપી જોનપુરનો છે અને મુંબઈ એના ફાધરે એને 5-7 વર્ષ પહેલાં માર્યો તો ઘરેથી નીકળી અને અહીંયા એકલો શાંતાનગરમાં પાંચેક વર્ષથી રહેતો હતો. પહેલાં તબેલામાં કામ કરતો હતો અને છૂટક મજૂરી કરતો હતો અને પોતાની પાસે ચપ્પુ છેલ્લા 6-8 મહિનાથી ચપ્પુ રાખીને ફરતો હતો.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ ખરો?
ના, એના વિરુદ્ધમાં કોઈ કેસ નથી.